હેલો ફેમિલી, આજે આપણે બનાવવાના છે દાલ-બાટી. તો દાલ-બાટી બનાવવા માટે મેં miksh daal લીધી છે અને આ દાળને મેં કલાક માટે પલાળીને રાખી હતી, જેથી આપણી દાળ ફટાફટ ચડી જાય. તો હવે કુકર લઈ લઈશું, એમાં મીઠું અને હળદર એડ કરીને પાણી ઉકળવા દેશું. હવે પાણી ઉકળી જાય એટલે આપણે દાળ એડ કરી દઈશું અને હવે કુકર બંધ કરીને 5 વિસલ વગાડી દઈશું. તો હવે ત્યાં સુધી બીજી તૈયારી કરી દઈએ દાળ વઘારવા માટે. તો લસણ લીધું છે, ડુંગળી લીધી છે અને લીલા મરચાં લીધા છે, તો એની પેસ્ટ તૈયાર કરી દઈશું. એક બાજુ ડુંગળી, ટામેટાં, મીઠો લીમડો અને આ પેસ્ટને તૈયાર કરીને રાખશું. જુઓ, હવે આપણી દાળ સારી રીતે બફાઈ ગઈ છે. આમાં પાણી હાલ એડ નથી કરવાનું, આપણે વઘારીએ ને એના પછી પાણી એડ કરવાનું છે. તો હાલ તમે બિલકુલ ના કરતા પાણી. તો હવે આપણે તેલ લઈ લીધું છે. તો હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે વઘાર કરીએ. તો રાઈ જીરું નાખ્યું છે, મીઠો લીમડો નાખ્યો છે, હિંગ એડ કરી છે અને 2 સૂકા લાલ મરચાં એડ કર્યા છે. અને હવે જે પેલી લસણ, ડુંગળી અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરીને સારી રીતે સાંતળી લેશું. સારી રીતે સંતરાઈ જાય પછી આપણે બીજા મસાલા એડ કરીએ. તો હવે સુધારેલી ડુંગળી લઈ લેશું, એને સારી રીતે સાંતળી લઈએ. હવે ટામેટાં એડ કરી દઈશું. ટામેટાને પણ મિક્સ કરી લેશું સારી રીતે. ટામેટાને બધું સારી રીતે સંતરાઈ ગયું છે. તો હવે આપણે મસાલા એડ કરીશું. હળદર એડ કરી થોડી અને થોડું મરચું એડ કરશું, થોડું ધાણા જીરું એડ કરશું. તમારે જે મસાલા એડ કરવા હોય એ કરી શકો છો. પછી સારી રીતે એને સાંતળી દઈએ, મિક્સ કરી દઈએ મતલબ.
હવે મસાલો સારી રીતે મિક્સ થઈ જાય એટલે દાળ એડ કરશું. બધો મસાલો સારી રીતે મિક્સ કરી દઈશું. દાળમાં થોડું પાણી એડ કરીને ઉકાળશું. હવે આપણી દાળ ઉકળી છે. આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. હવે એમાં ધાણા એડ કરશું. ઉપરથી ધાણા એડ કરીએ. હવે આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. હવે લોટ બાંધશું બાટીનો. તો ઘઉંનો લોટ લેશું, થોડું ભડકું લેશું, બંને મિક્સ કરી દઈશું. હવે અજમો લેશું, અજમો એડ કરશું, થોડું મીઠું એડ કરશું અને થોડી હળદર એડ કરશું. એને મિક્સ કરીને તેલ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું લોટ અને આ રીતે જોઈ લેશું. જો આ રીતે મુઠ્ઠી વળતી હોય તો આપણું તેલ પરફેક્ટ છે. હવે થોડું પાણી લઈને લોટ બાંધી દઈશું. હવે આપણે લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે એના ગુલ્લા કરી દઈશું. તો આ રીતે ગુલ્લું કરી દઈશું. એક બાજુ આપણું પાણી ઉકળવા મૂકી દીધું છે. આ રીતે વચ્ચે કાણું પાડીને સારી રીતે ગુલ્લા તૈયાર કરી દઈશું.
હવે બધા ગુલ્લા તૈયાર થઈ ગયા છે. આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં ગુલ્લા એડ કરશું. આ રીતે ઢાંકી દેશું. ધીમા ગેસ ઉપર બફાવા દેશું. હવે થોડી થોડી વારે હલાવતા રહેશું. આપણી બાટી બફાઈ ગઈ છે. હવે તે ઠંડી પડે એટલે આ રીતે કટ કરી દઈશું ચાર ભાગમાં. બધી બાટી કટ કરી લીધી છે. હવે તેલ ગરમ કરવા મૂકશું. જો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં બાટી એડ કરશું. એને ધીમા ગેસ ઉપર સારી રીતે તરી લેશું. ધીમા ગેસે એટલા માટે કે આપણી બાટી અંદરથી પોચી બને અને બહારથી ક્રિસ્પી થાય. જો, આપણી બાટી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણી ડીશ સજાવી દઈએ ડુંગળી અને મઠિયા સાથે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.